નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. રાજપીપળા શહેરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સવારે 10 કલાકે હરસિદ્ધિ માતાના આશીર્વાદ લીધા. ત્યારબાદ જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે આવી પહોંચ્યા. રાજપીપળા કમલમ ખાતે કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી. રાજપીપળા શહેરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સવારે 10 કલાકે આવી પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ એરોડ્રોમથી સીધા સુપ્રસિદ્ધ હરસિદ્ધિ માતાના મંદિર ખાતે આવીને હરસિદ્ધિ માતાના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે આવી પહોંચ્યા હતા. રાજપીપળા કમલમ ખાતે ભૂપેન્દ્રભાઈ પટેલનું ભવ્ય સ્વાગત કરાયું હતું. મહિલા મોરચાની બહેનોએ ભૂપેન્દ્રભાઈ પટેલનું ફૂલોથી સ્વાગત કર્યું હતું. રાજપીપળા કમલમ ખાતે કાર્યકર્તાઓ સાથે પણ બેઠક યોજવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વંદે માતરમ દ્વારા કાર્યક્રમની શરૂઆત થઈ હતી. બેઠકમાં લોકસભા 2024ની ચૂંટણીમાં બંને બેઠક પર જીત મેળવવા માટે ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં આવેલા રાજપીપળાના વેપારી સંગઠનના પ્રમુખ દ્વારા મુખ્યમંત્રી સાથે રાજપીપળા વેપાર ધંધા રોજગાર વિશે વિચાર વિમર્શ પણ કરવામાં આવ્યું હતું. જિલ્લાના બીજેપી પ્રમુખ ઘનશ્યામ પટેલ દ્વારા મુખ્યમંત્રીના કાર્યક્રમની જાણકારી આપવામાં આવી હતી.
આજરોજ મુખ્યમંત્રી શ્રી નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા. બધા જ કાર્યકર્તાઓ સાથે ખૂબ સરસ મિટિંગ થઈ. કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. આગામી લોકસભામાં 5 લાખ કરતા વધારે મતોથી કેવી રીતે જીતવું, નાના મોટા પ્રશ્નોની પણ રજૂઆત કરી અને એકદમ સરળ અને સાહજિકતાથી કાર્યકર્તાઓને કેવી રીતે આ ચૂંટણીના રણ મેદાનમાં કામ કરવું, સાથે સાથે લોકોના કામો પણ કેવી રીતે કરવા, સેવાની ભાવનાથી સરકારની યોજનાઓ લાભાર્થી સુધી પહોંચાડવા માટેની સરસ મજાની વાત તેઓએ કરી છે. સેવાની ભાવનાથી કામ કરવાની. અરે, ભારતીય જનતા પાર્ટીને ચૈતરનો ડર ક્યાંથી લાગે? આ તો કાર્યકર્તાઓને મળવા માટે આવ્યા છે. હવે પછીની બીજી બેઠક છે એ સામાજિક આગેવાનો સાથેની બેઠક છે અને સામાજિક આગેવાનોના નાના નાના મોટા પ્રશ્નો હશે એ સાંભળશે અને એનું સોલ્યુશન કેવી રીતે આવવું, લોકોની સુખાકારી કેવી રીતે વધે એ દિશાના પ્રયત્ન માટે આવ્યા છે, નહીં કે ચૈતર માટે આવ્યા.
આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ભરૂચ બેઠકના ઉમેદવાર મનસુખભાઈ વસાવા, છોટાઉદેપુર બેઠકના ઉમેદવાર જસુભાઈ રાઠવા, પૂર્વ સાંસદ સભ્ય ગીતાબેન રાઠવા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લામાં વ્યાજખોરોના ત્રાસથી એક પત્નીએ પોતાના પતિ અને બે સંતાનોએ પોતાનો પિતા ગુમાવ્યો છે, જે મામલે આખરે વ્યાજખોરોની ધરપકડ કરવામાં આવી છે અને તેણે સંખ્યાબંધ લોકો સાથે વધુ વ્યાજે રૂપિયા આપી માનસિક ત્રાસ આપ્યો હોવાના આક્ષેપો તેમજ ચેકોને ગેરકાયદેસર ઉપયોગ કર્યો હોવાનો મામલાની અરજીઓની તપાસનો ધમધમાટ પણ ભરૂચ બી ડિવિઝન પોલીસે શરૂ કર્યો છે. સૌપ્રથમ પોતાનો પતિ ગુમાવનાર વિધવા મહિલાએ પોતાના પતિને વ્યાજખોર દિનેશ સોલંકીએ પતિને આત્મહત્યા કરવા દુષ્પ્રેરણા આપી હોવાના આક્ષેપ સાથે પતિના મોત બાદ પુત્રને પણ વ્યાજખોરો હેરાન કરતા હોય, તેની સાથે મારામારી કરતા હોય અને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા હોવાના આક્ષેપ સાથેની ફરિયાદમાં પુત્રએ પણ વ્યાજખોરોના ત્રાસથી આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હોવાના મામલે આખરે બી ડિવિઝન પોલીસે ગંભીર પ્રકારની ફરિયાદ દાખલ કરી આરોપી વ્યાજખોર દિનેશ વીરજી સોલંકીની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે.
તપાસ દરમિયાન જણાઈ આવેલું કે આ ભરતભાઈ સોલંકીએ થોડા સમય અગાઉ તેના સમાજના એક દિનેશભાઈ સોલંકી પાસેથી 4 લાખ રૂપિયા વ્યાજે લીધેલા હતા અને તે પૈકી 3.5 લાખ રૂપિયાની રકમ એને પરત પણ કરી દીધેલી હતી. તેમ છતાં આ દિનેશભાઈ સોલંકીએ માસિક 10% લેખે વ્યાજ ગણી એની પાસેથી વધુ રકમની અવારનવાર માગણી કરતા હતા. એની પાસેથી સિક્યોરિટી રૂપે ચેક પણ લઈ લીધેલા હતા અને એનું મકાન લખાણ કરવા માટે આ મરણ જનારને દબાણ કરતા હતા. એવી તપાસ દરમિયાન હકીકત જણાઈ આવતા આ આરોપી જે છે દિનેશભાઈ સોલંકી, એના વિરુદ્ધમાં ભોગ મરણ જનારની પત્નીની ફરિયાદ લઈને આઈપીસી 306 અને બળજબરીથી પૈસા કઢાવવા બાબતે આઈપીસી 385 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો અને તપાસ દરમિયાન આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા મળતા એને અટક કરવામાં આવેલો છે અને એને ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન વધુ હકીકત એવી પણ જણાઈ આવેલી કે આ જે આરોપી છે એ આ મરણ જનાર ઈસમના પુત્ર પાસે પણ પઠાણી ઉઘરાણી કરતો હતો, એ પણ તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. વધુમાં આ જે આરોપી છે દિનેશ સોલંકી, એને બીજા લોકોને પણ આવી રીતે વધારે વ્યાજે પૈસા આપેલા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. તો આવા ઈસમોને પણ તપાસના કામે એમને પૂછપરછ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
ભરૂચમાં રવિવારની બપોરના સમયે ચાર રસ્તા નજીક આવેલ માલીવાડ વિસ્તારમાં સુજનીવાલા પરિવાર ધાર્મિક કામ સંદર્ભે બહાર ગયો હતો. તે દરમિયાન અચાનક ઘરની અંદર સર્કિટ થતાં આગ ફાટી નીકળી હતી. ઘરમાં આગ લાગતાની સાથે જ આજુબાજુના રહેવાસીઓના જીવ ટાળવે ચોંટ્યા હતા. આગ લાગવાના બનાવ બાબતે પાડોશીઓએ ઘર ઝાકીર અબ્દુલવાળાને જાણ કરતાની સાથે સમગ્ર પરિવાર દોડી આવ્યું હતું અને ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. જે બાદ તાત્કાલિક નગરપાલિકાની ફાયરની ટીમ ઘટના સ્થળે આવી બે ફાયર બંબાની મદદથી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આગની અંદર કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ ઘરમાં પડેલો સામાન, ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી હતી.
આજ રોજ ભરૂચ શહેર ખાતે માલીવાડ ખાતે અગમ્ય કારણોસર ઘરમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા ભરૂચ ફાયરની બે ગાડી સ્ટાફ સહિત તાત્કાલિક ઘટના સ્થળે આવી આગને કાબૂમાં કરેલ છે. તેમજ ઘરમાં જે બે ગેસની બોટલ હતી તેને સહી સલામત બહાર કાઢી આગને કાબૂમાં કરેલ છે. કોઈ પણ જાનહાનિ કે એના કોઈ અહેવાલ નથી, તે ખૂબ સારી વાત છે. અંદાજિત નુકસાન પ્રાથમિક તપાસના જોતા આવે નજરે પડે છે કે તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ છે. હાલની પરિસ્થિતિ 90% કંટ્રોલમાં છે.
ઘર માલિકના જણાવ્યા અનુસાર ઘરમાં 7થી 8 લાખ રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. સદનસીબે પરિવાર ઘરમાં ન હોવાના કારણે કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી.
જ્યાં આગ લાગી એ મારો કઝિન બ્રધર છે જાકીરભાઈ સુજનીવાલા, એમના ઘરે આગ શોર્ટ સર્કિટથી આગ લાગેલી છે અને આગ લાગવાનો બનાવ અમને સામે જે ઘરમાં મારા કાકાનો છોકરો રહે છે એના થકી અમને જાણ થઈ. અમે તાત્કાલિક ફાયર બ્રિગેડને પણ અહીંયા અમે એમને ફોન પર વાત કરી અને તાત્કાલિક ફાયર બ્રિગેડને પણ બોલાવ્યા અને ઘર વખરીનો ઘણો બધો નુકસાન આગ લાગવાથી થયું છે અને આગથી આપણા ઘણો બધો બળીને સામાન ખાક થઈ ગયો છે અને ફાયર બ્રિગેડ હાલમાં કાર્યરત જ છે. અહીંયા આગ ઓલવાઈ જ રહ્યા છે અને અહીંના સ્થાનિક કોર્પોરેટર પણ અને હું પણ સામાજિક કાર્યકર તરીકે અમે ફરજ બજાવી જ રહ્યા છે અને આ સ્થાનિક લોકો પણ અહીંયા અમારી હેલ્પ કરી રહ્યા છે અને ઘરમાં પુષ્કળ આગ લાગેલી છે. અહીંયા 150 વર્ષથી આ લોકો આ જ ઘરમાં રહેતા હતા. બનાવ લગભગ 1:75 45 મિનિટ 1:45 વાગ્યાનો સમય છે. ના, કોઈ જાનહાનિ નહીં, માલહાનિ પુષ્કળ થઈ છે, જાનહાનિનું કોઈ નુકસાન નહીં, સૌ બચાવ થઈ ગયું છે. ખતમ હતું એટલે ખતમ પડવા ગયા હતા અમે.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત હવે કેબલ ફ્રી બનશે. અંડરગ્રાઉન્ડ વીજ લાઇન 65.16 કરોડના ખર્ચે નાખવામાં આવશે. આગામી એક વર્ષમાં કામ પૂર્ણ કરવામાં આવશે. ટૂંકમાં રાહત દરે ભોજનાલય, ટ્રાન્સપોર્ટનગર, સીસીટીવી કેમેરા પ્રોજેક્ટ શરૂ થશે. આ ઉપરાંત પીએચસી સેન્ટર, સ્મશાન રોડ અને પાણી વ્યવસ્થાની શરૂઆત કરવામાં આવશે. પત્રકાર પરિષદ યોજી એઆઈએ દ્વારા વિકાસલક્ષી કામની રૂપરેખા જાહેર કરાઈ હતી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરી, ઉપપ્રમુખ હરેશ પટેલ, વીએસ જાગાણી સહિત એઆઈએના હોદ્દેદારો દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં એઆઈએના પ્રયાસથી કરવામાં આવી રહેલા વિવિધ પ્રોજેક્ટ અંગે જાણકારી આપવામાં આવી હતી. જેમાં 22.67 કરોડના ખર્ચે 50,000 સ્ક્વેર મીટરમાં ટ્રાન્સપોર્ટ નગર ઊભું કરવામાં આવી રહ્યું છે. તો અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિફિકેશન પ્રોજેક્ટ 147 કિલોમીટર લાઇનમાં 175 કિલોમીટર કેબલ નાખી 65.16 કરોડના ખર્ચે એબીસી અને 132 કેવી સબસ્ટેશન આગામી એક વર્ષમાં ઊભું કરવામાં આવશે. તો જીઆઈડીસીમાં ગ્રીન બેલ્ટ માટે સીઓપી 32 જેટલા કમ્પાઉન્ડ વોલ સાથે સીઓપી ડેવલપમેન્ટ કરી રહ્યા છે, જેમાં 24 સીઓપીનું કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. તો 1000 ચોરસ મીટર પ્લોટમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જીઆઈડીસી ખાતે ઊભું કરવામાં આવશે. સદાનંદ હોટલ પાસે 1.84 કરોડના ખર્ચે આરસીસી રોડ બનાવાશે. તો 129 કિલોમીટરનો રોડ કુલ 73 કરોડના ખર્ચે બનાવાયો છે, જેમાં 26 કરોડની ગ્રાન્ટ સરકારમાંથી મળી છે. તો રાહત દરે ભોજનાલયની 80% કામગીરી પૂર્ણ થઈ છે, જે ટૂંકમાં પૂર્ણ થતાં શરૂ કરવામાં આવશે. જીઆઈડીસી માટે અલાયદું સ્મશાનગૃહ માટે પ્લોટ ઊભું કરવા કવાયત શરૂ કરાઈ છે. આ ઉપરાંત જીઆઈડીસી ખાતે 56 સ્થળ પર 218 સીસીટીવી કેમેરાની કામગીરી પૂર્ણ કરાઈ છે. 2.54 કરોડના ખર્ચે પ્રોજેક્ટ પૂર્ણ કરી એસેટના તમામ ખૂણા પર નજર રાખવામાં આવી છે. ખાસ કરીને ગુનાખોરી અટકાવવા માટે પ્રયાસો હાથ ધરાયા છે. આ ઉપરાંત જીઆઈડીસીમાં મહત્વપૂર્ણ પ્રશ્ન પાણી વ્યવસ્થા માટે તળાવને ડિસિલ્ટિંગ કરી પાણી સ્ટોરેજ 220 એમએલડીનો જથ્થો વધાર્યો છે, જેને લઈ 10 દિવસ પાણી ક્ષમતા વધારી છે. તો પાણી 2.19 કરોડના ખર્ચે હેક્સ ચોકડી પાસે તોડી નવી ટાંકી બનાવવામાં આવી રહી છે. ફેઝ 4માં રહેણાંક વિસ્તારમાં પાણી સમસ્યા દૂર કરવા માટે પૂરતા પ્રેશરથી પાણી 1.84 કરોડના ખર્ચે 10 લાખ લીટર ક્ષમતાવાળી પાણીની ટાંકી અને 20 લાખ લીટર સંપ જીઆઈડીસી દ્વારા ઊભી કરાઈ રહી છે. તો પાનોલીથી 1200 એમએમના ડાયાની 6 કિલોમીટર લાંબી પાઇપલાઇન ઇરિગેશન વિભાગમાંથી મેળવવા માટે કાર્યવાહી શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે.
કે વર્ષોથી અમારી માગણી હતી કે ભાઈ, અંડરગ્રાઉન્ડ કેબલિંગ એસ્ટેટમાં હોવું જોઈએ અને એ અમારું જે અમારી વિનંતી હતી એ સરકારે આજે પૂરી કરી છે. ડીજીવીસીએલના એમડીના અને અમારા એસોસિએશનની વારંવાર રજૂઆતથી એમને ખૂબ અમને આજે એક બહુ મોટું, અમારા એસ્ટેટ માટે બહુ મોટું ખુશીનો દિવસ કહેવાય કે લગભગ 67 કરોડના ખર્ચે આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ ડીજીવીસીએલ દ્વારા કરવામાં આવશે. રોડની બહુ ખરાબ હાલત હતી. અમે સરકારની ગ્રાન્ટની રાહ જોઈ રહેલા હતા. એ સરકારે અમને પૂરેપૂરી ગ્રાન્ટ તો સરકારમાંથી નથી મળી, પણ અમને 25 કરોડની સરકારમાંથી ગ્રાન્ટ મળી અને જીઆઈડીસીએ ડાયરેક્ટ એ પૈસા કોન્ટ્રાક્ટ આપીને, ટેન્ડર કરીને કામ 25 કરોડનું કર્યું છે. બાકીનું કામ જે છે એ અમારા નોટિફાઈડને એસોસિએશને સાથે મળીને કરેલું છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ઇંગ્લિશ દારૂના ગોડાઉન પ્રકરણમાં વધુ એક આરોપીને તાલુકા પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત 4 જાન્યુઆરી 2024ના રોજ ક્રિસ્ટલ ચોકડી પાસે અશોક માલી અને લખીરામ ગૌતમના ગોડાઉનમાંથી 19.23 લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો.
પોલીસે આઈસર ટેમ્પા સાથે 34.23 લાખનો મુદ્દામાલ જપ્ત કરી એકની ધરપકડ, જ્યારે બેને વોન્ટેડ જાહેર કર્યા હતા અને એક ઇસમનું નામ સામે આવતા તાલુકા પોલીસે તેને પણ ઝડપી પાડી વધુ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગત 4 જાન્યુઆરીના રોજ ચોક્કસ માહિતીના આધારે ભરૂચ એલસીબી પોલીસે ક્રિસ્ટલ ચોકડી પર આવેલ એક ગોડાઉનમાંથી ઇંગ્લિશ દારૂનો 19.23 લાખનો જથ્થો ઝડપ્યો હતો. પોલીસે સ્થળ પરથી ગોડાઉનની રખેવાળી કરતા વાલિયાના રામદાસ વસાવાને ઝડપી પાડ્યો હતો, જ્યારે નેત્રંગના કુખ્યાત બુટલેગર અશોક કેસરીમલ માલી અને કેમિકલ ચોર અને ગોડાઉન સંચાલક લખીરામ ગિરિરાજ ગૌતમને વોન્ટેડ જાહેર કરી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ અંકલેશ્વર તાલુકા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં ભરૂચના ટંકારિયા ગામના બુટલેગર ઇમરાન મોહમ્મદ પટેલનું નામ સામે આવ્યું હતું, જે છેલ્લા કેટલાય વખતથી પોલીસ ધરપકડથી નાસતો ફરતો હતો. તાજેતરમાં વ્યારા પોલીસે ઇમરાન મોહમ્મદ પટેલને ઝડપી પાડ્યો હતો, જે અંગે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે જાણ કરતા વ્યારા ખાતેથી ટ્રાન્સફર વોરંટ પર અંકલેશ્વર લઈ આવી હતી. ઇમરાન પટેલ વિરુદ્ધ ભરૂચ તેમજ અંકલેશ્વરમાં અનેક ગુના નોંધાયેલા છે. ત્યારે ઝડપાયેલો ઇંગ્લિશ દારૂમાં 52 પેટી દારૂનો જથ્થા સાથે ઇમરાન પટેલ એ જે તે વખતે મંગાવ્યો હોવાનું સામે આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં 2005માં થયેલી ચોરીનો આરોપી ગણદેવીથી ઝડપી પાડવામાં આવ્યો હતો. ગણદેવી પોલીસ દ્વારા ઝડપી પાડેલ આરોપીને ટ્રાન્સફર વોરંટ પર લઈ આવી હતી. મૂળ મહારાષ્ટ્રના રીઢા ચોર 19 વર્ષે પોલીસના હાથે લાગ્યો હતો. જીઆઈડીસી પોલીસે તેની વિધિવત ધરપકડ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં 2005માં મોટરસાયકલની ચોરી કરી હતી, જે સંદર્ભે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તાજેતરમાં ગણદેવી પોલીસે રીઢા બાઇક ચોરને ઝડપી પાડ્યો હતો. મૂળ અહેમદનગર મહારાષ્ટ્રના રાજુ ઉર્ફે સુદર્શન નારાયણ ખાડુ પવારની પૂછપરછ કરતા 2005માં અંકલેશ્વરમાંથી મોટરસાયકલની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જે આધારે ગણદેવી પોલીસે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને જાણ કરી હતી. જીઆઈડીસી પોલીસની એક ટીમ ગણદેવી ખાતે પહોંચી ટ્રાન્સફર વોરંટથી અંકલેશ્વર લઈ આવી હતી અને તેની વધુ પૂછપરછ કરતા તેમજ ચોરીમાં ગયેલ બાઇક રિકવર કરવામાં આવી હતી અને રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. ભરૂચના દશાશ્વમેધ ઘાટ નજીક આવેલ શ્રી ઉમિયા માતાજીના મંદિર ખાતે ભરૂચ કડવા પાટીદાર જ્ઞાતિપંચ ટ્રસ્ટ દ્વારા વડીલોના આનંદ મેળાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને આનંદ મેળાનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વડીલોએ ભાગ લીધો. સામાન્ય રીતે તમે લોકોએ બાળ મેળો જેવા કાર્યક્રમ જોયા હશે, પરંતુ ભરૂચ ખાતે કડવા પાટીદાર જ્ઞાતિપંચ ટ્રસ્ટના આગેવાનોએ એક નવતર અભિગમ અપનાવી વડીલોના આનંદ મેળાનું આયોજન કર્યું હતું, જેમાં ભરૂચના દશાશ્વમેધ ઘાટ નજીક આવેલ ઊંઝા પછીના ત્રીજા નંબરના 129 વર્ષ જૂના શ્રી ઉમિયા માતાજીના મંદિર ખાતે સમાજના વડીલોને ભેગા કરી તેઓની ખુશી વ્યક્ત કરવા વડીલોના આનંદ મેળાનું આયોજન કરાયું હતું, જેમાં વડીલો સાથે આનંદ સાથે પ્રથમ ઉમિયા માતાજીની આરતીનો લહાવો લીધા બાદ સ્વાતિ પટેલ દ્વારા યોગ જ્ઞાન રમૂજી મનગમતી રમત રમાડી જૂના સંસ્મરણોની યાદ તાજા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વડીલો હાજર રહ્યા હતા.
અને એનો પોઈન્ટ છે પેટના વચ્ચેના ભાગ. બંને હથેળીમાં, પગમાં પણ કરી શકો છો. અને બીજો એક પોઈન્ટ છે અહીંયા, આની ઉપર પહેલી આંગળીનો પહેલો વેડો, એની નીચેનું પોઈન્ટ. હા, પણ એમાં એવું છે, લાંબા ગાળે ફાયદો થાય છે. એટલે થાઇરોઇડની ગોળી કોઈ દિવસ અચાનક કોઈ ઉપચારો લઈને બંધ ના કરાય, કારણ કે લોકો આવું બહુ કરતા હોય છે. એટલે મેં આ કહેવાનું બંધ કરી દીધું છે. થાઇરોઇડ ડિસ્ટર્બ થાય તો ખબર છે શું થાય, બરાબર? બધું જ ડિસ્ટર્બ થઈ જાય.
મેળા તો બધા ઘણા થાય છે, પરંતુ આ એક હવે નવતર પ્રયોગ કર્યો છે. જે લોકોની ઉંમર 60 વર્ષ અને વધુ હોય એવા વ્યક્તિઓને અમે અહીંયા આગળ કડવા પટેલ સ્થિત ભરૂચના લોકોને બોલાવ્યા છે. બોલાવવાનો હેતુ અમારો ફક્ત અને ફક્ત એ લોકોનો આનંદ, એ લોકો હર્ષની લાગણી અનુભવી શકે અને એ લોકો વર્ષો સુધી જે કામ કર્યું હોય એ વર્ષો સુધીના કામના સ્મરણો યાદ તાજા કરી શકે અને એકબીજા સાથે બધા ભેગા થાય, એ અમારો પ્રયાસ છે. અમે સાથે સાથે યોગા ટીચરને સ્વાતિબેન પટેલને પણ બોલાવ્યા છે. એ અડધો કલાક એમની ટિપ્સ આપશે અને એ ટિપ્સ દરમિયાન એ લોકોને સ્વાસ્થ્યમાં ફાયદાકારક થઈ શકે એવું અમે લોકોએ પ્રયાસ કર્યો છે. આ ઉપરાંત રમતગમત અને રમૂજી ગેમો પણ અમે આમાં રાખી છે અને જેથી કરીને એ લોકોને આનંદ મળે.
ભરૂચ શહેરના કણબીવગા વિસ્તારમાં સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ભીમોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિના ઉપલક્ષમાં ભીમોત્સવ કાર્યક્રમનું ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે આયોજન થયું હતું. ડોક્ટર બાબા સાહેબની જન્મજયંતિ સમિતિ ભરૂચ દ્વારા તેઓને યાદ કરીને તેઓના કાર્યોની કદર અને ઋણ અદા કરવાના આશય સાથે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા વિવિધ સહયોગી સંસ્થાઓના સહકારથી ભીમોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજ અને રાષ્ટ્રના ઉત્થાનના કાર્યોનું સંસ્મરણ કરી ડોક્ટર બાબા સાહેબના યોગદાનને બિરદાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના અનુસૂચિત જાતિ સમાજના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ સહિતના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ભરૂચમાં સાયકલિસ્ટ વિશ્વ આરોગ્ય દિવસના ભાગરૂપે સાયકલ યાત્રા યોજી હતી. મારું સ્વાસ્થ્ય મારો અધિકારની થીમ પર વિશ્વ આરોગ્ય દિવસ સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસે તેની ઉજવણી કરી હતી. ભરૂચ અંકલેશ્વરથી હાંસોટ સુધીની સાયકલિંગ યાત્રાનું આયોજન કરી લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કર્યા હતા. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા દર વર્ષે 7 એપ્રિલના રોજ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા ભરૂચ અંકલેશ્વરથી હાંસોટ સુધીની સાયકલિંગ યાત્રાનું આયોજન કરી લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવા યોજાયેલી આ સાયકલ યાત્રા દરમિયાન નિલેશ ચૌહાણે જણાવ્યું હતું કે આ વર્ષે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા મારું સ્વાસ્થ્ય મારો અધિકારની થીમ પર વિશ્વ આરોગ્ય દિવસ ઉજવાઈ રહ્યો છે. વિશ્વ સ્વાસ્થ્ય દિવસ નિમિત્તે અંકલેશ્વર ભરૂચના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસે જણાવ્યું હતું કે મારું સ્વાસ્થ્ય મારો અધિકારના બદલે મારું સ્વાસ્થ્ય મારી જવાબદારી સૂત્ર અપનાવી દિવસ દરમિયાન કમસે કમ એક કલાક પોતાની જાત માટે ફાળવી સાયકલિંગ, રનિંગ, વોકિંગ અથવા અન્ય કોઈપણ પ્રકારની કસરત તથા સ્વસ્થ ખોરાક લેવો જરૂરી છે. જો વ્યક્તિ સ્વસ્થ હશે તો જ સ્વસ્થ સમાજ બનશે.
વર્લ્ડ હેલ્થ ડે ઉજવી રહી છે અને જેનો મેઇન હેતુ મારી મારી હેલ્થ મારો અધિકાર એ છે. પણ મારું કહેવું એવું છે કે દરેક વ્યક્તિએ મારી હેલ્થ મારી જવાબદારી પ્રમાણે વર્તી અને એ રીતે રોજ સાયકલિંગ કે રનિંગ કરીને ઉજવી શકે છે રોજ જ અને સ્વસ્થ રહી શકે છે.
તેથી દરેક વ્યક્તિએ મારું સ્વાસ્થ્ય મારો અધિકારના બદલે મારું સ્વાસ્થ્ય મારી જવાબદારી સૂત્રને અપનાવી સ્વસ્થ સમાજ અને સ્વસ્થ વિશ્વના નિર્માણ કરવામાં સહભાગી બનવું જોઈએ તેવી અપીલ તેમણે કરી હતી. ભરૂચમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા સતત પ્રયત્નશીલ રહેતા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણને અસહ્ય કમરદર્દ રહેતું હતું, જે 3 વર્ષ દરમિયાન સાયકલિંગ, રનિંગ જેવી કસરત દ્વારા કમરદર્દમાં પણ સંપૂર્ણ સ્વસ્થતા મેળવી શક્યા છે. ભરૂચના મહિલા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાયકલિંગ તથા ફિટનેસ એક્ટિવિટી દ્વારા 2 વર્ષ દરમિયાન તેમનું 30 કિલો જેટલું વજન ઓછું કરી રહ્યા છે. ભરૂચ જિલ્લાની જનતાને શારીરિક કસરત દ્વારા સ્વસ્થ જીવન અપનાવવા માટે સતત પ્રયત્નશીલ રહે તેવી અપીલ તેમણે કરી હતી.
આજે અમે લોકો 7 એપ્રિલ વર્લ્ડ હેલ્થ ડેના નિમિત્તે હું અને બીજા સાયકલિસ્ટ ભાઈ નિલેશ ચૌહાણ અમે આજે ભરૂચ, અંકલેશ્વર, સજોદ એમ સાયકલ યાત્રા યોજી અને વિવિધ લોકોને મળ્યા અને એમને પોતાના હેલ્થ વિશે કેવી રીતે જાગૃત રહેવું જોઈએ, રોજ એમણે ઓછામાં ઓછો અડધો કલાક આપી અને પોતાની હેલ્થ માટે નાનો અમસ્તો પ્રયાસ કરવો જોઈએ, એ માટે અમે એ લોકોને માહિતી આપી છે.
અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર આવેલ સિગ્નેચર શોપિંગમાં ઓટીએસમાં આગ ભભૂકી હોવાની ઘટના સામે આવી હતી. ઓટીએસમાં કોમ્પ્રેસરની લાઇનમાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આગના પગલે અંકલેશ્વર નગરપાલિકા ફાયર બ્રિગેડ અને ડીપીએમસીના ફાયર ફાઇટરો ગણતરીના સમયમાં આવી આગ પર કાબૂ મેળવ્યો હતો. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર આવેલ ત્રીજા માળે આવેલ ઓરેન્જ હોસ્પિટલ બાજુમાં ઓટીએસ રેક આવ્યો છે, જ્યાં વિવિધ કેબલ વાયર સહિત કોમ્પ્રેશન મૂકવામાં આવ્યા છે, જ્યાં કોઈ વાયરમાં શોર્ટ સર્કિટ થતાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જ્યાં કોમ્પ્લેક્ષના એસીના કોમ્પ્રેશનમાં કેબલોમાં આગ વધુ ફેલાતા સ્થાનિક લોકો દ્વારા અંકલેશ્વર ડીપીએમસી તેમજ પાલિકા ફાયરને જાણ કરાતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો, જ્યાં ત્રીજા માળે લાગેલી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો ફાયર ટીમ દ્વારા હાથ ધરાતા ગણતરીના સમયમાં આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. જોકે આગમાં ઇન્ટરનલ કેબલ વાયરોની લાઇન ખાખ થઈ ગઈ હતી.
ભરૂચમાં પવિત્ર રમજાન મહિનામાં ફુરજા બંદરે આ વર્ષે કંઈક અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે. પહેલાં ભરૂચીઓ અવનવી વાનગીઓની લિજ્જત માણવા સુરત તરફ જતા હતા, પરંતુ સ્થાનિક પાલિકા સભ્યની મહેનતથી ભરૂચમાં અવનવી વાનગીઓની લોકો લિજ્જત માણી રહ્યા છે. રમજાન મહિનો એટલે મુસ્લિમ બિરાદરો માટે ઇબાદતનો મહિનો ગણવામાં આવે છે, જેમાં રોજા રાખવાનું ખૂબ જ મહત્ત્વ છે, જેમાં મુસ્લિમ સમાજના લોકો રાત્રિના ખાણીપીણી માટે બહાર નીકળતા હોય છે. જોકે ભરૂચ શહેરની વાત કરીએ તો પહેલાં માત્ર ભઠિયારવાડ ખાતે લોકો રાત્રિના ખાણીપીણી કરવા આવતા હતા અથવા સુરતના પ્રખ્યાત રાંદેર ખાતે જતા હતા, પરંતુ હવે ભરૂચના ફુરજા બંદર ખાતે પણ પાલિકા સભ્ય યુસુફ મલેકની પ્રયત્નોથી નવું ખાણીપીણીનું માર્કેટ ઊભું થયું છે, જેમાં વેપારીઓ ભેગા મળીને ખાણીપીણીની ચીજવસ્તુઓનું વેચાણ વ્યાજબી ભાવે કરે છે. તેથી નાના મોટા વેપારીઓને સારી આવક પણ આ મહિનામાં થઈ જાય છે. આ માર્કેટમાં એક જ જગ્યા પર ખાણીપીણીની વસ્તુ સહેલાઈથી મળી રહેતા અહીંયા સાંજે લોકોની ભારે ભીડ જોવા મળે છે. રમજાન માસમાં ફુરજા ખાતે ભરાતા ખાણીપીણીના માર્કેટના લીધે અનેક પરિવારના લોકો અહીંયા પોતાની લારી દુકાનો લગાવવાના કારણે સારી આવક પણ મળી રહે છે. મુસ્લિમ સમાજમાં રમજાન માસનું ખૂબ જ મહત્ત્વ હોય છે અને ખૂબ જ બંદગી આ દિવસોમાં તેઓ કરતા હોય છે. આવી જ એક દીકરી સોનેરી મહેલ ધુમવાડ ખાતે રહેતી સના સલીમ શેખે રમજાન માસના મહિનામાં રોજા રાખી ખુદાની બંદગી કરી હતી. તેણે દુઆ કરી હતી કે ભારતમાં ભાઈચારો બની રહે અને ભારત દેશ સલામત રહે તેવી દુઆઓ ગુજારી હતી.
जग में साचो तेरो नाम।
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. રાજપીપળા શહેરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સવારે 10 કલાકે હરસિદ્ધિ માતાના આશીર્વાદ લીધા. ત્યારબાદ જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે આવી પહોંચ્યા. રાજપીપળા કમલમ ખાતે કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.